gujarat સરકાર દ્વારા ભરૂચ જિલ્લાના બસો સત્યાવીસ કરોડના ખર્ચે વિકાસના વિવિધ તેત્રીસ પ્રકલ્પોના લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજનનું ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. gujarat સરકાર દ્વારા ભરૂચ જિલ્લાના બસો સત્યાવીસ કરોડના ખર્ચે વિકાસના વિવિધ ત્રેવીસ પ્રકલ્પોના લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજનનો શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ભરૂચ જિલ્લા કલેક્ટર, ભરૂચ જિલ્લા સાંસદ સભ્ય, ધારાસભ્ય શ્રીના ભાજપના હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા. gujarat સરકાર દ્વારા ભરૂચ જિલ્લાના બસો સત્યાવીસ કરોડના ખર્ચે વિકાસના વિવિધ ત્રેવીસ પ્રકલ્પોના લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજનનો શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ભરૂચ જિલ્લા કલેક્ટર, ભરૂચ જિલ્લા સાંસદ સભ્ય, ધારાસભ્ય શ્રીના ભાજપના હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા.
માન્ય વડાપ્રધાનશ્રીના આપણા ઉપર ચારે હાથ છે. છેલ્લા પંદર દિવસની અંદર કેન્દ્ર સરકાર અને gujarat સરકારના થઈ અને આ ડબલ એન્જિન સરકારના હિસાબે એક લાખ દસ હજાર કરોડ રૂપિયાના કામની હેલી માન્ય નરેન્દ્રભાઈએ gujarat પર વરસાઈ છે. ડબલ એન્જિન સરકાર અને ડબલ એન્જિન સરકારના હિસાબે કેટલો મોટો ફાયદો થઈ શકે એ આપણને માન્ય નરેન્દ્રભાઈએ વિકાસ થકી કરી બતાવ્યું છે. દેશ અને દુનિયા જી ટ્વેન્ટી અને જી ટ્વેન્ટીમાં વસુધૈવ કુટુંબકમ, તો વસુધૈવ કુટુંબકમ એટલે આખી દુનિયા આપણી સંસ્કૃતિ છે કે આખી દુનિયા આપણો પરિવાર છે અને આપણી આખી દુનિયા પરિવાર ગણતા હોઈએ ત્યારે નરેન્દ્રભાઈનો પરિવાર આપણો દેશ તો એમનો પરિવાર છે અને એ પરિવાર માટે એમણે હર હંમેશ નાનામાં નાના માણસનું, છેવાડાના માણસનું ખૂબ ધ્યાન રાખી અને આ બધી યોજનાઓ જે સરકારી બનાવી એ બધી સરકારી યોજનાઓમાં નાના માણસનું ધ્યાન રાખી, નાના માણસને કેન્દ્રમાં રાખી અને આ બધી યોજનાઓ બની છે. અને આ બધી જ યોજનાઓનો લાભ છેક છેવાડાના માનવી સુધી પહોંચાડવાનું એટલે સેચ્યુરેશન પોઈન્ટ. અત્યાર સુધી આપણે બધાને ખબર છે કે સરકારી યોજનાઓ બને અને સરકારી યોજનાઓનો લાભ કેટલા જણ લઈ શકતા, જૂજ લોકો.
લઈ શકાય, કારણ કે સરકારી યોજના બની ક્યારે, પૂરી ક્યારે થઈ અને લાભ કોણે લીધો, કોઈને ખબર જ ન હોય.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.